ચોવીસ જાન્યુઆરીના દિવસે રાષ્ટ્રીય બાલિકા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે રાષ્ટ્રીય બાલિકા દિવસ ગુજરાત વિધાનસભા ખાતે પ્રથમ વખત તેજસ્વીની વિધાનસભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિધાનસભા ગૃહનું સમગ્ર સંચાલન દીકરીઓ દ્વારા કર્યું. એ જ રીતે જિલ્લા તથા મહાનગરપાલિકા કક્ષાએ પણ તેજસ્વીની પાલિકાની સભાનું આયોજન કરાયું, જે અંતર્ગત પાલિકામાં પ્રથમ વખત ઇતિહાસમાં પ્રથમ વખત બાલિકા સામાન્ય સભા યોજી. રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે પાલિકાનું સભામાં પચાસથી વધુ બાલિકાઓ વિવિધ કાર્યક્રમમાં ભાગ લીધો, જેને લઈને વડોદરા મહાનગરપાલિકા ખાતે પણ તેજસ્વીની સભાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાના મેયર સભ્યોની માફક પ્રમુખ, ચેરમેન સભ્યોની ભૂમિકામાં જિલ્લા પંચાયતની સામાન્ય સભાની કામગીરીથી અવગત થઈ. રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે રાજ્યમાંથી તેરસો બાલિકાઓ વિવિધ કાર્યક્રમમાં ભાગ લેવાની છે. આ કાર્યક્રમમાં બાળકીઓએ મેયર, સ્થાયી સમાજના ચેરમેન વગેરે સભ્યોની ભૂમિકામાં સામાન્ય સભાની કામગીરી અંગે ચર્ચા કરવામાં આવી હતી. ગ્રામ પંચાયતથી લઈને વિધાનસભા સુધી મહિલાઓની ભાગીદારી વધે અને બાલિકાઓ સમગ્ર કાર્યપદ્ધતિથી વાકેફ થાય તે માટે સમગ્ર આયોજન કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ગાંધીનગર જિલ્લામાં સૌ પ્રથમ દહેગામ તાલુકાના કરજોદરા ગામમાં બાલિકા પંચાયતની રચના કરવામાં આવી છે, જેમાં અગિયારથી એકવીસ વર્ષની દીકરીઓને સરપંચ, ઉપસરપંચ, વોર્ડ સભ્ય બનાવવામાં આવી છે. ગામમાં શિક્ષણ, આરોગ્ય, પોષણ, રમતગમત જેવા વિવિધ મુદ્દાઓ પર કામગીરી કરીને દરેક ક્ષેત્રમાં કિશોરીઓ પ્રતિનિધિત્વ કરી શકે તેવો સંદેશો સમાજને અપાયો છે. હવે જિલ્લા પંચાયત ખાતે પણ આવતીકાલે બાલિકા દિવસ તેજસ્વી પંચાયતનું આયોજન કરવામાં આવનાર છે.
હું મેયર બની. પહેલાં તો મેં અહીંયા જેટલા બી હતા એ બધાને thank you કહું છું કે મને આ ઓપોર્ચ્યુનિટી મળી કે મેં અહીંયા આજે આવી અને મને ખબર પડી કે વડોદરા જે છે એની અંદર કેટલા બધા પ્રોબ્લેમ્સ એવા છે જે લોકો ફેસ કરે છે, અને આ જે જેટલી બી બાળકીઓ હતી એ બધી અપકમિંગ જનરેશન છે, એટલે એ છે એ લોકો પોતા પહેલાં અવેર થાય કે શું પ્રોબ્લેમ છે અને બીજાને બી એ લોકો અવેર કરે. એ લોકો કેટલી બધી પ્રોબ્લેમ્સ એવી છે જે ડેલી લાઈફમાં ફેસ કરે છે, જેવી રીતે ક્લીનલીનેસ થઈ ગયું છે, પછી એ લોકોની સેફ્ટી નહીં હોતી, તો આપણે સેફ્ટી માટે she team દ્વારા સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ ઓર્ગેનાઇઝ કરી શકીએ છીએ. તો એ લોકો ને ડિફેન્સ શીખવાડે છે એની અંદર, તો એ લોકો લેટ નાઇટ સુધી પણ ફરી ફરી શકે છે. સેફ્ટી થઈ ગઈ, ક્લીનલીનેસ થઈ ગઈ, એવા એટલા બહુ બધા પ્રોબ્લેમ્સ છે જેના પર આપણે વર્ક કરી શકીએ છીએ અને એ લોકોને સોલ્યુશન આપી શકીએ.
બે હજાર નવની સાલમાં રાષ્ટ્રીય બાલિકા દિવસ મહિલા બાળ વિકાસ વિભાગ અને મંત્રાલય દ્વારા બે હજાર નવની સાલમાં આજના દિવસ એટલે કે ચોવીસમી જાન્યુઆરીને રાષ્ટ્રીય બાલિકા દિવસ તરીકે ઉજવવાની શરૂઆત કરવામાં આવી. ત્યારે અત્યારે આપણા જે મંત્રીશ્રી છે ભાનુબેન બાબરિયા, મહિલા બાળ વિકાસ અને વિભાગના જે મંત્રીશ્રી છે ભાનુબેન બાબરિયાને એક વિચાર આવ્યો કે આજના આ રાષ્ટ્રીય બાલિકા દિવસને કંઈક અલગ રીતે, અનોખી રીતે ઉજવવામાં આવે. તેથી તેમના દ્વારા તેજસ્વીની વિધાનસભા નામ હેઠળ આજના આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિધાનસભામાં પણ બાળ બાળકીઓ દ્વારા આજે વિધાનસભા ચલાવવામાં આવશે. ત્યારે જ્યાં પણ મહાનગરપાલિકાઓ છે, શહેરો અને જે જિલ્લાઓની પંચાયત છે, તે બધી જ આજે દીકરીઓ દ્વારા ચલાવવામાં આવશે. જ્યારે સરકારશ્રી દ્વારા નારી શક્તિ વંદન અધિનિયમ એક્ટ હેઠળ રાષ્ટ્રના નિર્માણમાં મહિલા શક્તિને પ્રાધાન્ય મળે તે માટે તેત્રીસ ટકા અનામત ડિક્લેર કરવામાં આવ્યું અને એ સર્વ સન્માન સંમતિથી નવી સત્રના નવા સત્ર પ્રથમ સત્રના પ્રથમ દિવસે પ્રથમ જે વિષય લેવામાં આવ્યો તે આ વિષય હતો. અને ભવિષ્યમાં પણ નારી શક્તિ જ્યારે રાષ્ટ્રના નિર્માણમાં પોતાનું યોગદાન આપવાની છે, ત્યારે આજે આ બાલિકા દિવસની આ અનોખી રીતે ઉજવણીનો વિચાર કરી અને એ પ્રમાણે ઉજવણીનું આજે પ્લાનિંગ કરવામાં આવ્યું. હું મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ચોક્કસ આ આ દીકરીઓ જે આજે જેમણે આજે ભાગ લીધો છે, પછી તે મહાનગરપાલિકામાં હોય, બાલિકા પંચાયતમાં હોય કે પછી વિધાનસભામાં હોય, એમને ચોક્કસ દેશમાં સરકારશ્રી દ્વારા કરવામાં આવતા વિવિધ કાર્યો અને એના વિશેની એ લોકોએ ઝીણવટપૂર્વક એ લોકોએ અભ્યાસ પણ કર્યો છે, જેથી કરીને મને વિશ્વાસ છે કે આગળ પણ એ લોકો પોતે આમાં સતત જોડાયેલા રહેશે, જેથી દેશ અને દુનિયામાં શું થાય છે, આ જે આ જે બાલિકાઓ છે ભવિષ્યનું ભારત છે અને ભવિષ્યના ભારતના સર્જનની ક્ષમતા જ એનામાં છે એવી આ દીકરીઓ છે, તો ચોક્કસ એ લોકો પણ આગળ જઈ અને આપણા ભારત દેશના નિર્માણમાં પોતાનું યોગદાન આપવાની દિશામાં પણ વિચારશે. આજે હું જે પણ વિધાનસભામાં, મહાનગરપાલિકાઓમાં કે પંચાયતોમાં જે બાલિકાઓ દ્વારા આજના બાલિકા દિવસની અનોખી રીતે ઉજવણી કરી અને જે સભા ચલાવવાની કે પછી મહાનગરપાલિકાની બોર્ડ ચલાવવાનું અને પંચાયત ચલાવવાની જે પણ બહેન દીકરીઓને આજે તક મળી છે, એમને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું અને ફરી એક વખત મંત્રી શ્રી ભાનુબેનને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
બેન, તમારો અનુભવ કેવો રહ્યો? દર વખતે સભા તમે ચલાવો છો, આજે બાળકીઓએ ચલાવી.
આજે બાળકીઓએ સભા ચલાવી, ચોક્કસ ખૂબ સુંદર અનુભવ રહ્યો અને જ્યારે પ્રથમ વખત જ્યારે દીકરીઓ, જેમની ઉંમર પણ આપણે જોઈએ છે કે હજુ તો કિશોર અવસ્થાની દીકરીઓ છે, અને એ લોકો દ્વારા જે કોન્ફિડન્સથી, જે આત્મવિશ્વાસ સાથે વિષયોની ને પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી, ચર્ચાની રજૂઆત કરવામાં આવી, ત્યારે અમે જે સભા, અમારી જે સભા ચાલતી હોય છે અને વર્ષોથી જે લોકો પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા કોર્પોરેટર્સ તરીકે, સભાસદશ્રીઓ તરીકે અહીં બિરાજે છે, ત્યારે એઓ તેઓ પોતાના પ્રશ્નોની રજૂઆત જે કળાથી અને જે કહી શકાય કે ઉત્કટતાથી કરતા હતા, એવી જ ઉત્કટતા દીકરીઓના જ્યારે ભાવ કે પ્રતિભાવ રજૂ કરતી વખતેના ભાવ અને જો એમને જવાબ મળે છે, જો સંતોષકારક નથી તો એના માટેનો પ્રતિભાવ કેવો હોય, તો એ પણ ખૂબ સુંદર. એ લોકોએ લાગ્યું જ નહીં કે ફર્સ્ટ ટાઈમ એ લોકો બેઠા છે. તો ખરેખર ખૂબ સુંદર અનુભવ રહ્યો અને અમને ઘણું શીખવા પણ મળ્યું કે ભાઈ, જ્યારે દીકરીઓ કોઈ વિષયની રજૂઆત કરે છે તો મને સેટિસ્ફેક્ટરી આન્સર મળવો જોઈશે, એ પણ એમના એક આત્મવિશ્વાસ ઝળકતો હતો. ખૂબ સુંદર અનુભવ રહ્યો.